નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. હિંમતનગર ખાતે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ડોક્ટર તુષારભાઈ ચૌધરી ખાનગી પાર્ટી પ્લોટ ખાતે કોંગ્રેસનો ખીલતો ચહેરો બની પૂરજોશમાં પ્રચારની શરૂઆતના શ્રી ગણેશ કરી ચૂક્યા છે ત્યારે ભાજપમાં પક્ષોમાં પણ વાદ વિવાદોની વણઝાર વચ્ચે તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ડોક્ટર તુષાર ચૌધરીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવેલ કે સાબરકાંઠામાં ભાજપ દ્વારા કાર્યકરોને જ પોલીસ દ્વારા ધમકાઉ મુદ્દે ડોક્ટર તુષાર ચૌધરીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારકો સાબરકાંઠા જિલ્લાના બુટલેગરોથી પ્રચાર ચાલી રહ્યો હોય તેવા આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર કરેલ તથા સરકારી તંત્રનું ભારતીય જનતા પાર્ટી બેવફા ઉપયોગ કરી રહી છે. લોકસભાની જનતાઓનો જવાબ ભાજપને આ વખતે આપશે એવું જણાવેલ છે તથા હિંમતનગર ખાતે તુષાર ચૌધરીએ કોંગ્રેસ કાર્યકર્તાઓને સંબોધ્યા હતા. Reporter Manjur Khanusiya, AB Gujarati news, Himmatnagar.
660.
India ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે સાબરકાંઠા લોકસભા માટે મારી પસંદગી થઈ છે. આ સોમવારથી જ મેં તાલુકા મથકે જઈને તાલુકા કોંગ્રેસ સમિતિની સંયુક્ત મિટિંગ થાય આમ આદમી પાર્ટી સાથે, એ પ્રકારે પ્રચારનું આયોજન કર્યું છે. સોમવાર અમે પ્રાંતિજ અને તલોદ મુકામે મિટિંગ કરી. ગઈકાલે અમે ધનસુરા અને મોડાસા ખાતે મિટિંગ કરી હતી અને આજે સવારે અમે વિજયનગર તાલુકાની અને અત્યારે હાલ હિંમતનગર તાલુકાની મિટિંગ અમારી ચાલી રહી છે. અને જે પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે એના પરથી મને 100% વિશ્વાસ છે કે આ બેઠક આ વખતે કોંગ્રેસ પક્ષ ચોક્કસ જીતશે. અને સાથે સાથે આજે અત્યારે હરીફ ઉમેદવારનો વિવાદ ચાલી રહ્યો છે, એનું મૂળ કારણમાં આપ જશો તો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા કેટલાક વર્ષથી કોંગ્રેસયુક્ત ભાજપનું જે નિર્માણ કરવામાં જે જઈ રહી છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો કે જે લોકોએ આ પાર્ટીને બે બેઠકો ઉપરથી દિલ્હીમાં સત્તા પક્ષે બેસાડી છે, કે જે લોકોએ ગુજરાતમાં પણ 156 બેઠકો આપી છે, એ સનિષ્ઠ કાર્યકરોને આગેવાનોની આજે લાગણી દુભાઈ છે. કારણ કે કોઈ કોંગ્રેસમાંથી આજે જાય, બીજે દિવસે એની વિધાનસભાની ટિકિટ ડિક્લેર થઈ જાય, ધારાસભ્ય બને એટલે કેબિનેટ મિનિસ્ટર બની જાય, કોઈ કોંગ્રેસમાંથી જાય એટલે બીજા દિવસે લોકસભાની ટિકિટ મળી જાય, કોઈને સીધી રાજ્યસભાની લોટરી લાગી જાય. એટલે એ પ્રકારે જે લાણી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના માણસોને કે બીજી પાર્ટીના માણસોને કરી રહી છે, એને લીધે ધીરે ધીરે આક્રોશ ભારતીય જનતા પાર્ટીના આગેવાનનો કાર્યક્રમ વધી રહ્યો છે. એની શરૂઆત વડોદરાથી થઈ, તે સાબરકાંઠા સુધી પહોંચી છે, બનાસકાંઠા થઈને રાજકોટ ને અમરેલી સુધી પહોંચી ગઈ છે. પણ આ ચૂંટણી આવશે ત્યાં સુધીમાં આ આક્રોશ સમગ્ર ગુજરાતમાં બહાર આવશે એવું મને લાગી રહ્યું છે. એના કારણે કોંગ્રેસ આ વખતે સારામાં સારી બેઠકો કબજે કરશે.
ભાજપ હાલમાં સરકારી તંત્રનો દુરુપયોગ કરી રહી છે. ખાસ કરીને અત્યારે હાલમાં પોલીસ ખાતા દ્વારા ભાજપના કાર્યકરોને જ ધમકાવવામાં આવી રહ્યા છે, જે વિરોધ કરી રહ્યા છે. શું કહેશો એ બાબતે?
ભારતીય જનતા પાર્ટીએ હંમેશા વહીવટી તંત્રમાં, પછી એ પોલીસ ખાતું હોય કે બીજું ખાતું હોય, હંમેશા લોકોને ડરાવવા ધમકાવવા માટે એ લોકોનો જ ઉપયોગ કર્યો છે અને અત્યારે પણ એ કરી રહી છે. માત્ર એટલું જ નહીં, હું તો કહીશ કે જેટલા પણ બુટલેગરો છે સાબરકાંઠા જિલ્લામાં, એ લોકોના સ્ટાર પ્રચારક છે. એ લોકોનો પણ ઉપયોગ કરવામાં એ લોકોએ કોઈ પાછી પાની કરી નથી અને એ રીતે જ આ લોકો ચૂંટણી હંમેશા જીતતા આવ્યા છે.